જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ. અને આરકે ફિશિંગ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. ને આપણે ફરી એક જેટી ઉપર આવે છે ને અત્યારે આપણે છે બોટ ઉપર. તો જો મિત્રો, આપણે છે અત્યારે બોટ ઉપર છે ને અહીંથી બોટું જાય છે. જો ને આપણા કોલારભાઈ અત્યારે માછલા પકડે છે ને આ છે કંઈક અલગ અલગ બોટ છે. જો મિત્રો, નાની બોટ છે ને આપણે છે ને અત્યારે મોટી બોટમાં છે. તો અત્યારે જો એક બોટ આવી તો તમને દેખાડું. ને અત્યારે છે ને મિત્રો, વાતાવરણ છે ને ચોખ્ખું થઈ ગયું છે ને, એટલે જો બોટું જાય છે, બધી ફિશિંગ કરવા માટે જાય છે બોટું. તો વિડીયોમાં બનાવે છે મિત્રો, તમને દેખાડો. આ બોટ જોવા જવાની છે આપણે મિત્રો, કે આમાં કેવી રીતે હોય, કેવી રીતે માછલા પકડે. તો વિડીયોમાં બના રહેજો. જો મિત્રો, આવી રીતે કંઈક બોટ જાય છે અત્યારે ફિશિંગ કરવા માટે. તો અત્યારે વાતાવરણ ચોખ્ખું થઈ ગયું એટલે ફિશિંગ માટે જાય છે બધી બોટો. તો વિડીયોમાં મિત્રો બના રહેજો. જો એક આ બોટ આવીશ, હંમેશા આપણે સુંદરસન પુલ ને અહીંયા છે આપણે બોટ જોવા જવાની છે. તો આપણે જઈએ એમાં બોટમાં કેવી રીતનું હોય, શું હોય. આ નાની એવી બોટ છે, ખલાસી ભાઈઓ જાજા હોય અને વલસાડી ભાઈઓ છે. તો જઈએ અને જોઈએ અને તમને પણ બતાડું. તો અહીં તો કોલાર ભાઈ આપણે માછલા પકડાય, તમને દેખાડું. તો જો અત્યારે છે ને અહીંયા તમને દેખાડું. જો તો કંઈક માછલા પકડાય, આમ દોરી દોરી પકડજો. કહીએ ને ભાઈ, મહેનત કરે છે ને બે ત્રણ માછલી આવી, નાની નાની છે. તો તમને દેખાડું મિત્રો, જો આ કંઈક અલગ જ માછલું છે. જો આવી રીતનું આવે ને અત્યારે જો એ પકડવાની ખૂટી ખોલે. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળ હવે જોઈએ, અત્યારે આપણે જેટી ઉપર છે તો કંઈક નવું નવું દેખાડું તમને. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે મારો વિડીયો તો જોવો અને લાઈક પણ કરો, પણ સબસ્ક્રાઈબ નથી કરતા તો જરાક સબસ્ક્રાઈબ કરી દો અને તમારા ભાઈને પણ સપોર્ટ કરો. તો આપણી ચેનલનું નામ છે આરકે ફિશિંગ ઇન્ડિયા, તો એમાં સપોર્ટ કરો. તો વિડીયોમાં આગળ વધીએ. મિત્રો છે ને આ લોકોની કેબિન અલગ હોય, આખો અલગ જ બોટ છે. તો મિત્રો તમને દેખાડું તો તમે પણ જોવો અને વિડીયો સારો લાગે ને તો સબસ્ક્રાઈબ કરી દેજો. તમને દેખાડું વિડીયો. જો મિત્રો, કંઈક કેબિન અલગ જ છે. જો આવી રીતની કંઈક કેબિન હોય, આ કેબિન છે. તો આ લોકોને સુવાનું હોય. તો 10-12 ખલાસી ભાઈ હોય અને અત્યારે છે ને એ લોકો ઝાર સાંધે. જો ઝારને છે ને સીવવાનું હોય કે ફાટી ગયું હોય ને માછલા પકડી પકડીને તો સીવતા હોય. તો જો સીવે માછલા પકડવા માટે અને અહીંયા સુવાનું છે. પછી અહીંયા પાણી ભર્યું છે, પછી બાજુમાં જો ડીઝલ ને એવું છે. આ નાની એવી બોટ છે ને મિત્રો, કેબિન પણ નાની એવી છે. તો આવી રીતની બોટ હોય ભાઈ. આ છે ને મિત્રો, જો બાથરૂમ છે એ લોકોનું, તો બાથરૂમ પણ અલગ રીતનું હોય છે. અને આ બોટમાં બાથરૂમ અલગ છે. અને આ બોટની વાત કરો ને મિત્રો, તો આ બોટમાં આપણે જોઈએ કે આ બાથરૂમ છે. મિત્રો, અત્યારે છે ને બધી બોટો જાય છે બંદરમાં ફિશિંગ કરવા માટે. તો હવે મળશું મિત્રો 15 દિવસ પછી, બધી બોટો આપણે પછી મળશે. તો ચાલો મિત્રો, હવે આપણે પણ નીકળીએ અહીંથી. તો વિડીયોમાં બનાવી રહેજો, આગળ દેખાડીશ.